નમસ્કાર મિત્રો મિત્રો અત્યારે વરસાદે વિરામ લીધો છે ત્યારે આવનારા દિવસોમાં વરસાદની કેટલી શક્યતા છે, નવો વરસાદનો રાઉન્ડ ક્યારે આવશે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ બાર જુલાઈથી લઈને ચોવીસ જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, અત્યારે વરસાદે વિરામ લીધો છે તો નવો રાઉન્ડ ક્યારે આવશે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં આપી દઈશું. બીજી તરફ મિત્રો હવામાન વિભાગ શું કહે છે અને અંબાલાલ પટેલ શું કહે છે તે પણ આપણે પ્રથમ જાણી લઈશું અને ત્યારબાદ આપણી પોતાની આગાહી તમને જણાવવાના છીએ. પ્રથમ વાત કરીએ તો ત્રણ દિવસ બાદ રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેરની શક્યતા છે તે હવામાન વિભાગે જણાવ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી સાત દિવસને લઈને ગુજરાત રાજ્યના વિવિધ ભાગોમાં ક્યાંક છૂટાછવાયા વરસાદી ઝાપટા તો ક્યાંક ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આજે તારીખ બાર જુલાઈની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આજે અમરેલી, ભાવનગર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ રાજ્યમાં હજુ પણ ત્રણ દિવસ ગરમી અને બફારો રહેશે અને ત્યારબાદ એક સાર્વત્રિક મેઘમહેરની શક્યતા છે. તો મિત્રો આ આગાહી થઈ ગઈ હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની. હવે આપણી આગાહીની વાત કરી દઈએ તો નેક્સ્ટ સ્લાઇડમાં તમને બતાવીશું કે ગુજરાતમાં અત્યારે પવનનું પ્રમાણ કેટલું ચાલી રહ્યું છે. અત્યારે કચ્છ અને સૌરાષ્ટ્રના અનેક ભાગો, ખાસ કરીને દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પવનનું પ્રમાણ આગામી એક અઠવાડિયા સુધી વધારે જોવા મળે, જેમાં ચાલીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટર પર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. પવનની સાથે મિત્રો આવનારા દિવસોમાં ભેજ પણ ખેંચાશે. ઉપરાંત કહી શકાય કે ભેજનું પ્રમાણ તો જોવા મળશે અને આવનારા દિવસોમાં અરબી સમુદ્રમાં એક સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થાય, જેના ભાગરૂપે થઈને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ ધીમી ધારે વરસાદની શક્યતા રહેલી છે. તમે જોઈ શકો છો કે આ તારીખ બાર જુલાઈનું સેટેલાઇટ ઇમેજ છે, જેમાં ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટામાં એક વાદળછાયું વાતાવરણ વધારે છે, લો ક્લાઉડ ફોર્મેશન છે અને ભેજના પ્રમાણને કારણે છૂટો છવાયો વરસાદ હજુ પણ જે તે વિસ્તારોમાં થઈ શકે છે. હવે મિત્રો આપણી આગાહી પ્રમાણે તમને ટૂંકમાં અહેવાલ આપી દઈએ તો તમને જણાવી દઈએ કે આવનારા દિવસો એમાં પણ ખાસ કરીને સત્તરથી જે ચોવીસ જુલાઈનું સેશન છે તેમાં સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટા હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થશે, જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છમાં મધ્યમથી થોડો વધારે વરસાદ થશે. તમને તબક્કા વાઇઝ જણાવી દઈએ તો સત્તરથી ચોવીસ જુલાઈ ભારે વરસાદની શક્યતા, વીસથી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય, અરબી સમુદ્રમાં સર્જાશે નવી સિસ્ટમ, સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી, તો બીજી તરફ કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ થઈ શકે છે. અને આ જે રાઉન્ડ આવવાનો છે તે થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને વીજળીના કડાકા ભડાકા સાથે આપણને જોવા મળનારો છે. એટલે મિત્રો આપણે ઘણા સમયથી વરસાદની રાહ જોઈ રહ્યા છીએ, તો તારીખ સોળ સત્તર બાદ ફરીથી વરસાદનો રાઉન્ડ આવશે, સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. ઉપરાંત મિત્રો, સૌરાષ્ટ્રને એક નંબર ઉપર ગણીને ચાલજો. સૌરાષ્ટ્રમાં ભારેથી તે ભારે વરસાદ થઈ શકે છે. કોઈ વિસ્તારમાં તો આઠ કે દસ ઇંચથી પણ વધારે વરસાદ એક જ દિવસમાં થાય તેવી શક્યતા છે અને એ પણ ખાસ કરીને તારીખ સત્તરથી ચોવીસ જુલાઈની અંદર. બાકી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ જોવા મળશે. અમુક જિલ્લાઓને બાદ કરતા ગુજરાતના અંદાજિત પચાસથી સિત્તેર ટકા વિસ્તારમાં વધતા ઓછા પ્રમાણમાં મિત્રો વરસાદ થઈ જવાનો છે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.